નમસ્કાર, મારું નામ જયેશ જયેશભાઈ સોની છે. અમે રાજકોટમાં રહીએ છીએ, જંકશન રોડ વિસ્તારમાં. અમારા વાઈફ છે, જેમનું નામ કૃષ્ણાબેન છે. એમને ઘણા સમયથી વિચાર વાયુનું તકલીફ છે મગજમાં. એને નેગેટિવ થોટ છે મગજની અંદરમાં. એને હિસાબે એને જમવાનું ને એવું બધી વસ્તુ બંધ થઈ ગઈ. એને એમ હતું કે મને અહીંયા ગળામાં કંઈક અટવાઈ જાય છે જમવામાં, તો જેથી કરીને અમે બીજી ઘણી સારવાર બીજા કોઈ એને વચમાં એમ પણ હતું કે મને પેટમાં કંઈક પ્રોબ્લેમ છે, કે જેને હિસાબે વારે વારે મનથી એમ થાય કે લેટ્રિન લાગી છે, લેટ્રિન જવું છે, બરાબર. ત્યાર પછી અમે બીજા લોકો એને રિલેટેડ ડૉક્ટરને મળ્યા હતા અને અમે લાસ્ટ બે ત્રણ મહિનાથી સિવિલ હોસ્પિટલ, રાજકોટ સિવિલ હોસ્પિટલની પણ ટ્રીટમેન્ટ અમે લેતા હતા. પણ એ તકલીફ એમને સમથિંગ કેટલો ટાઈમ થઈ ગયો હતો આપણે?
તકલીફ ક્યારથી હતી?
પાંચ છ વર્ષ જેવું થયું હતું.
છ વર્ષ થયા હતા.
પાંચ છ વર્ષ જેવો સમય થયો છે તકલીફ.
શું શું થતું હતું તમે કહો છ વર્ષથી?
લેટરીન જાવું જાવું અને ઉબકા અને જમી નહોતી શકતી.
ઉબકા આવવા, હા, જમાતું નહોતું સાવ,
પછી ગળામાં પેલું કહેતા હતા કે એ
હા, ગળામાં અટકાતું હતું, એવું થતું હતું.
અટકાતું હતું.
શું કોઈએ કંઈક કરી નાખ્યું છે એવું?
હા, કોઈ કંઈ કરી નાખ્યું છે એવું.
એવો વિચાર આવતા હતા મનથી કે ભાઈ અમને કોઈ કોઈ ખરાબ વસ્તુ હોય કે કંઈ હોય તો જેની કંઈ અમને તકલીફ થઈ ગઈ હોય કે એને હિસાબે એ વસ્તુ અમને આગળ નથી કંઈ કરવા દેતી ને એને મનમાં એવા વિચાર આવતા હતા કે જે ખરાબ વસ્તુ છે એ એનો જીવ લઈને જાય એમ.
તો આને કારણે ઘરમાં એના વર્તનમાં શું ફેર પડતો હતો?
વર્તનની અંદરમાં બસ ગુમસુમ રહેવાનું, જમવાનું હોય બરોબર કે એને હળવા મળવાનું ગમે નહીં, કે આપણે જમવા માટે કહીએ તો બસ પરાણે માન એક રોટલી, અડધી રોટલી, એક રોટલી જમે, દોઢ રોટલી વધી વધીને બસ, એનાથી વધારે એને જમવાનું નહોતું થતું. એવું બધી તકલીફ થતી હતી ને આ તકલીફથી અમે લોકો ઘણા સમયથી પરેશાન હતા.
મરી જવાના ને એવા શું વિચારો આવતા હતા?
હા, એવા મરી જઈશ મરી જઈશ એવા વિચાર આવતા હતા.
આપઘાતના પ્રયત્નો કર્યા હતા કે એવા ખાલી વિચારો આવતા હતા?
ના,
ના, એવા ખાલી વિચાર જ આવતા.
પ્રયત્ન નથી કર્યા, ખાલી વિચાર જ આવેલા છે એ રીતે.
વિચારો જ આવતા હતા. ઓકે, હવે આપણે અહીંયા કેટલા દિવસ દાખલ કરીને સારવાર આપી?
આપણે અહીંયા બુધ ગુરુવાર ત્રણ, હા, ગુરુવારથી આપણે અહીંયા એડમિટ થયા હતા નચિકેત મહેતા સાહેબને ત્યાં. તો ગુરુવારથી સાહેબે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી. આજે રવિવાર છે, ત્રણ દિવસ સાહેબે ટ્રીટમેન્ટ કરી છે.
અત્યારે ડિસ્ચાર્જ છે તમે?
હા, અત્યારે અમે ડિસ્ચાર્જ છીએ.
આ ત્રણ
એના રિઝલ્ટમાં અમને હવે એને જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બીજું એને જે એમ થતું હતું કે વારે ઘડીએ લેટ્રિન જવું લેટ્રિન જવું, એમાં પણ અત્યારે હાલમાં એને ફાયદો છે. હવે વારે ઘડીએ એવું થતું નથી. ઉબકા વગેરે આવે છે કંઈ નથી આવતા?
બધા સાથે બોલ ગુમસુમ રહેતી હતી એની બદલે બોલવા માંડે એવા.
હા, એની બદલે હવે બોલવું, ફોનમાં વાત કરવી, એ રીતનું બધું ધીમે ધીમે અસર છે, ટ્રીટમેન્ટની અસર છે. અત્યારે આપણે અત્યારે અમને સાહેબે ત્રણ દિવસ એડમિટ રાખ્યા છે અને ત્રણ દિવસમાં આપણે ગણીએ તો એ પચીસથી ત્રીસ ટકા જેવો સુધારો છે કે જે જમી શકે છે.
કેટલો સુધારો છે અત્યારે, કેટલા ટકા?
હમણાં સવારે થોડીક વાર પહેલાં મારી સાથે નીચે બહાર સુધી આંટો મારવા આવ્યા હતા.
બરાબર, એટલો ફેરફાર છે. અને હવે એની અંદર એક પોઝિટિવિટી અત્યારે છે કે મારે જલ્દી સાજું થઈ ઘરે જઈ અને ઘર એક વ્યવસ્થિત રીતે સંભાળી લેવું છે, એટલો ફેર છે.
થઈ જશે, દવાને બધું લેશે ને લગભગ બે ચાર મહિનામાં કમ્પ્લીટ સારું થઈ જશે. તમને જે સારવાર આપી એમાં કોઈ સાઈડ ઇફેક્ટ આવ્યું હોય, કંઈ રિએક્શન કે એવું કંઈ?
ના ના, મને કાંઈ ન થાય.
હમ કાંઈ નહીં. સ્ટાફ સરસ રીતે બધું સમજાવે છે, વાત કરે છે,
હા હા, સ્ટાફે બહુ સરસ છે.
સ્ટાફે બહુ બહુ એટલે બહુ સરસ અને એક મિત્રની જેમ સ્ટાફ આપણી સાથે વર્તન કરે છે અને બહુ સરસ રીતે સ્ટાફ હેન્ડલ કરે છે.
હા
કાઉન્સેલિંગ ને બધું તમને સંતોષ બધામાં?
હા,
હા હા.
કાઉન્સલિંગમાં તમે કાઉન્સલિંગમાં બધી પોઝિટિવ વાત જ કરે છે અને બહુ વ્યવસ્થિત રીતે સમજાવે છે, પોતાની ઉપર દ્રષ્ટાંત દઈને, પોતાના ફેમિલી ઉપર દ્રષ્ટાંત દઈને કે ભાઈ આ રીતે તમે વહુ છો તો જો અમારી ઘરે વહુ હોય આ રીતે રહેવાનું હોય, આ રીતે રહેવા કાઢવાનું હોય, એ રીતે બધું સારું ગાઈડલાઇન્સ આપે છે.
હા, ઇન્જેક્શન બાટલા બધું ટાઈમસર આવી જાય સ્ટાફ કે બોલાવવા જવું પડે છે?
બિલકુલ. ના ના, એવું નથી,
ના ના ના
હે,
એવું નથી.
ના.
હવે જે સ્ટાફને ટાઈમ ટેબલ આપેલો હોય છે, રાતના એક વાગે ટાઈમ આપ્યો હોય તો અમે કદાચ દર્દી પાસે સૂતા હોય તો એની મેળે રાત્રે આવી લાઇટ કરી ટ્રીટમેન્ટ કરીને પાછા જતા રહે છે.
અને ઇન્જેક્શન આપ.
એ એના પર્ટિક્યુલર ટાઈમે એકદમ ચોક્કસ ટાઈમે આવી જાય છે ને ચોક્કસ ટાઈમે ટ્રીટમેન્ટ કરે છે.
આવી સાફ સફાઈ, ચોખ્ખાઈ બધું
બધું બધું વેલ છે,
બધું સરસ છે.
બધું સરસ.
સરસ છે, સરસ ચોખ્ખાઈ સારી છે, સાફ સફાઈ સારું છે.
બરાબર. ખાસ તો એ કહો કે આટલા વર્ષની, પાંચ છ વર્ષની તકલીફ છે, તમને અહીંયા ત્રણ દિવસ રાખ્યા, સારવાર આપી, તમને ક્યાંય એડમિટ કરતાં પહેલાં કે ડ્યુરિંગ એડમિશન કંઈ ડરાવ્યું હોય, ધમકાવ્યું હોય, બે પૈસા વધારે કઢાવવા માટે ઉલટું ચૂલટું તમને કંઈ સમજાવ્યું હોય
ના ના, એવું કંઈ નથી.
કે એવું કંઈ તમને?
ના, એવું કોઈ નથી કે જે સારવાર દરમિયાન કે પહેલાંમાં કે એવું નહીં કે આમાં દર્દીને આમ છે, દર્દીને તેમ છે, ઓલું છે, આટલું ખર્ચો થશે, આમ થશે, એવી કોઈ વાત નથી કરતા.
આ એટલા માટે પૂછું છું કે ખોટું તમને બે ડરાવીને પછી એમ કે હાલો વધારે ફી ભરો કે
ના.
ના
વધારે પૈસા આપો, તમને જે કીધો હોય ખર્ચ એના કરતાં એક્સ્ટ્રા કરાવવા પ્રયત્ન કરીએ, કોઈ બિનજરૂરી રિપોર્ટ કે એવું અમે કંઈ અહીંયા કરાવ્યું?
નહીં, ના ના ના, એવું કંઈ નથી. ના, એક રિપોર્ટ નથી કરાવ્યો અમારે તો, એક રિપોર્ટ નથી.
બરાબર ને? તમને સંતોષ બધી રીતે?
હા, હાલમાં અત્યારે અમને સંતોષ છે.